એલા ભાઈ, તું મોકે આવ્યો બાકી.
હા, હું થયું?
એલા ભાઈ, મેં નવું સિમ કાર્ડ લીધું હતું, હાલ ને પ્રીતલાની મસ્તી કરી.
કર કર.
હાલ.
સ્પીકર માં રાખજે.
હા હા.
હાલો.
હા, કોણ? પ્રીતેશ બોલે?
હા, તમે કોણ?
હું સ્વાતિના પપ્પા બોલું છું.
સોરી, રોંગ નંબર હે.
એલા અહીંયા તો ફોન કાપી નાખ્યો. પાછો પાછો પાછો.
એલા, આના બાપાને તો ખબર પડી ગઈ લાગે.
કેમ બેટા ફોન કાપી નાખે છે? રોંગ નંબર નહીં, રાઈટ નંબર જ છે.
પણ કોણ સ્વાતિ?
બેટા ગોલકો થામા, તારી અને મારી દીકરી સ્વાતિની ચેટ મેં એના ફોનમાં વાંચી લીધી હે અને હવે તમે બે પકડાઈ ગયા છો.
અરે અંકલ, ભૂલ થઈ ગઈ, હવે નહીં થાય.
ના ના, હમણાં હું પોલીસ સ્ટેશને જાઉં છું અને તારા ઉપર કેસ ઠોકું હું અને એવી એવી કલમો ને એવા એવા સેક્શન મારવા આવે ને કે દસ પંદર વર્ષ તો તું જેલની બહાર જ ન નીકળી શકે.
અંકલ, તમારા પગે પડું, કહેતા હોય તો બે હાથ જોડો. હવે સ્વાતિને મેસેજ નહીં કરું. મારા પપ્પાને ખબર પડે તો તમારા ટાટિયા ભાંગી નાખશે.
હા, તો તારે સમાધાન કરવા હોય ને તો હું તને વોટ્સએપ ઉપર લોકેશન મોકલું, એ જગ્યાએ આવી જાય છે અને નો આવ્યો ને તો પોલીસ સ્ટેશન અને તારું ઘર બે નજીક જ થાય છે.
આવું જ છું, તમે તારે મોકલો લોકેશન.
એ આવ્યું આવ્યું, જો આવ્યું. એલા ફોન આવ્યો.
હલો.
હાલો અંકલ, હું તમારા કીધેલા લોકેશન ઉપર આવી ગયો, પણ તમે તો અહીં ક્યાંય દેખાતા નથી.
અહીંયા આ બાજુ બેટા, અહીંયા અહીંયા જમણી બાજુ, અહીંયા જો અહીંયા.
એલા ભાઈ, અલા, ઓય, તમારી આખડી
આવી આવી મસ્તી હોય. એલા ભાઈ, પણ ટાઢો થા મારો ભાઈ. મેં નવો ફોન લીધો અને નવું સિમ કાર્ડ લીધું ને એટલે એમ થયું લાઈને બે ઘડી મજા કેમ. નવો ફોન હે, નવું સિમ કાર્ડ હે અને નવો મોબાઈલ નંબર હે, તો આપણે આયુષની આવી મસ્તી કરીએ. હું કેવું?
જલ્દી કરો ભાઈ, સ્પીકર.
હલો.